મિત્રો, ગઈકાલે ચાણસ્મા તાલુકાના વડાવલી ગામમાં સલીમભાઈએ જણાવ્યું હતું કે મારી 14 વર્ષની એકની એક દીકરી હતી અને ધોરણ 7માં ભણતી હતી. મને કહ્યું કે પપ્પા, હું બકરી ચરાવવા જાઉં છું અને 5 વાગ્યા સુધીમાં આવી જઈશ. 6 વાગે મારી બકરીઓ ઘરે આવી, પણ દીકરી ના આવી, એટલે હું તરત જ બાઇક લઈને તેને શોધવા માટે નીકળી ગયો. મિત્રો, શનિ રવિની રજા હતી એટલે આખો પરિવાર બકરી ચરાવવા માટે ગયો હતો અને સાંજે 6 વાગ્યા બાદ બકરીઓ પરત ઘરે આવી ગઈ, પણ પરિવાર આવ્યો નહીં. ત્યારબાદ ગામના લોકો દોડતા તળાવ પાસે ગયા હતા. તળાવ પાસે પડેલા ચંપલ અને લાકડાથી ખબર પડી કે આ છોકરાઓ પાણીમાં પડી ગયા છે. સૌથી પહેલાં એક બાળક પડ્યું હતું. ત્યારબાદ તેને બચાવવા એક પછી એક બધા તળાવમાં પડ્યા હતા. તેમને કાઢવા માટે ગામના 200 જેટલા માણસો ત્યાં ગયા હતા. અંદર કૂદ્યા બાદ ચાર લાશ તો ઝડપથી મળી ગઈ, પણ જે પાંચમી લાશ શોધતા શોધતા 2 કલાક જેટલો સમય લાગ્યો. 2 કલાક પછી લાશ મળી આવતા અમે તમામને ચાણસ્મા પોલીસ સ્ટેશન લઈ ગયા હતા. ત્યારબાદ પોલીસે તમામને પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યા હતા. મિત્રો, આ ઘટના ત્યારે બની જ્યારે એક વ્યક્તિ તળાવમાં લપસી ગઈ અને તેને બચાવવાનો પ્રયાસ કરતી વખતે અન્ય ચાર લોકો પણ તળાવમાં ડૂબી ગયા હતા. ગામ લોકોએ તમામને બહાર કાઢ્યા હતા અને સારવાર માટે ચાણસ્મા સરકારી હોસ્પિટલ લઈ ગયા હતા. મૃતકોમાં એક જ પરિવારની માતા અને બે બાળકો તેમજ ગ્રામ પંચાયત પટાવાળાના પુત્રનો સમાવેશ થાય છે. આ ઘટનાને કારણે સમગ્ર ગામમાં શોકનો માહોલ છે. પોસ્ટમોર્ટમ બાદ તમામના મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યા છે.